હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જોઈશું મેથ્સ ધોરણ દસ ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ, બરાબર? એની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બે એનો ક્વેશ્ચન નંબર એક જોઈશું. રકમ છે, તો ચાલો રકમ વાંચીએ. સાબિત કરો કે વર્ગમૂળમાં પાંચ અસમય છે, બરોબર? તો ચાલો મિત્રો, આ દાખલા બહુ જ સહેલા છે. શરૂઆતમાં તમને એવું લાગશે જ, પરંતુ તમે શાંતિથી જોશો અને સમજશો તો સો ટકા તમને બધા જ દાખલા આવડી જશે, બરોબર? પાંચ દાખલા છે, પાંચે પાંચ એક વખત તમે જોઈ લેજો, ફરી પછી લખીને તૈયારી કરજો, ત્રીજી વખત સો ટકા ગેરંટી સાથે આવડી જ જશે, બધી જ સમજ પડી જશે, બરોબર? તો ચાલો સ્ટાર્ટ કરીએ. કશું જ હાર્ડ નથી, બધું સહેલું જ છે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ શું કરીશું? ધારણા કરીશું, બરોબર? શું ધારીશું? તો ધારો કે વર્ગમૂળમાં પાંચ સમય છે, બરોબર? સમય છે. તો જો મિત્રો, જે સમય સંખ્યા છે એને આપણે એ છેદમાં બી સ્વરૂપે લખી શકીએ છીએ, બરોબર? આ સ્ટેપ દરેક દાખલામાં આવશે હવે, બરોબર મિત્રો? તો આ આપને ખ્યાલ હોવો જોઈએ. જો પહેલું સ્ટેપ, વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં બી, બરાબર? જ્યાં એ અને બી કેવા છે? એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે. તો જો મિત્રો, આ સ્ટેપ દરેક દરેક દાખલામાં આવશે હવે, બરોબર? અને આ લખાણ પણ લખવાનું છે, બરોબર? તો ચાલો હવે સ્ટાર્ટ કરીશું. અહીંયા ચોકડી ગુણાકાર કરીશું. અહીં નીચે કશું નહીં તો એક લખી દઈએ. ચાલો, એક ગુણ્યા એ તો એ થશે બરાબર વર્ગમૂળમાં પાંચ ગુણ્યા બી તો વર્ગમૂળમાં પાંચ બી થશે, બરોબર? ચાલો હવે ત્રીજું સ્ટેપ, એનો વર્ગ અહીં બંને બાજુ વર્ગ કરતા, બરોબર? અહીંયા લખી દઈશું એનો વર્ગ અને વર્ગમૂળમાં પાંચ બીનો વર્ગ. તો અહીંયા શું લખવાનું છે? બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. ચાલો હવે એનો વર્ગ બરાબર, જો અહીં વર્ગમૂળમાં પાંચ એનો વર્ગ છે તો વર્ગમૂળ નીકળી જશે, બરોબર મિત્રો? કોઈ પણ સંખ્યા હોય તો વર્ગમૂળ નીકળી જશે, તો અહીંયા પાંચ થઈ જશે, પાંચ બીનો વર્ગ, બરાબર? તો હવે અહીંયા એક લખાણ લખવાનું આવશે, જે દરેક દાખલામાં લખવાનું આવશે, બરોબર? અહીં પાંચ એ, આ સંખ્યા પાંચ કાં તો બીજી કોઈ બી સંખ્યા હોય તો એ આપણે અહીંયા લખવાનું આવશે દરેક દાખલામાં. પાંચ એ, અહીં પાંચ એ એ વર્ગનો અવયવ છે, બરોબર? અવયવ છે. અહીં પાંચ એ એ વર્ગનો અવયવ છે, બરોબર? તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ એક પોઈન્ટ બે મુજબ પાંચ એ એનો પણ અવયવ હોય, અવયવ હોય, બરાબર? તો આ કઈ રીતના છે મિત્રો? પાંચ એ એનો પણ અવયવ હોય એનો મતલબ જો કોઈ બી સંખ્યા હોય, દાખલા તરીકે અહીંયા નવ છે, બરોબર? ત્રણ ગુણ્યા ત્રણ, તો અહીંયા ત્રણ એ નવનો પણ અવયવ છે. એ રીતના અહીંયા પાંચ એ એનો પણ અવયવ છે અને પાંચ એ વર્ગનો પણ અવયવ છે, બરોબર? જો આવું દરેક દાખલામાં સેમ સ્ટેપ આવશે એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? તો ચાલો આગળ વધીશું. અહીંયા એક બીજી ધારણા આવશે હવે. ચાલો, બીજી ધારણા કઈ છે? ધારો કે એ બરાબર ફાઇવ સી લખીશું, બરોબર? ફાઇવ સી, અહીંયા પાંચ છે એટલે પાંચ લખીશું. ચાલો, અહીંયા એનો વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ, તો અહીંયા પણ લખીશું બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. તો જો મિત્રો, અહીંયા એનો વર્ગ બરાબર અહીંયા પાછું પાછું પચીસ થઈ જશે, પાંચનો વર્ગ એટલે પચીસ સીનો વર્ગ, બરાબર? તો આને પરિણામ બે નામ આપી દઈશું અને આને પરિણામ એક, બરાબર? પરિણામ એક. ચાલો આગળ વધીએ. હવે આ પરિણામ એક અને પરિણામ બે પરથી, બરોબર, એ લખાણ લખવાનું છે. ચાલો, પરિણામ એક અને પરિણામ બે પરથી શું છે? પહેલું પાંચ બીનો વર્ગ અને પાંચ સીનો વર્ગ. તો અહીંયા પાંચ બીનો વર્ગ પરિણામ એક અને પરિણામ બી શું છે? તો પાંચ સીનો વર્ગ, પચીસ સીનો વર્ગ, બરોબર? પચીસ સીનો વર્ગ. તો જો મિત્રો, હવે પાંચને આપણે અલગ કરવાના છે. અહીંયા ગુણાકારનો સંબંધ છે, કોઈ ચિહ્ન ના હોય બી સાથે અહીંયા ગુણાકારનો સંબંધ સમજવો, બરોબર? તો એ છેદમાં આવી જશે. પાંચ પચીસ સીનો વર્ગ, તો અહીંયા પાંચ છેદમાં આવી જશે, બરોબર? ચાલો, પાંચ પાંચું પચીસ, તો બીનો વર્ગ બરાબર પાંચ સીનો વર્ગ, બરાબર? તો હવે ફરી પાછા લખાણ લખવાનું આવશે. પાંચ એ બીનો વર્ગ છે, અહીં પાંચ એ બી વર્ગનો અવયવ અવયવ છે, બરાબર? આવું લખાણ દરેકમાં લખવાનું આવશે. તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ એક પોઈન્ટ બે મુજબ પાંચ એ બીનો પણ અવયવ હશે, બીનો પણ અવયવ હોય, બરાબર? આ રીતના. જો મિત્રો, હવે આપણે આગળ જોઈશું. તો જો મિત્રો, અહીંયા શું છે? અહીંયા પાંચ એ પાંચ એ એનો અને બીનો પણ અવયવ છે, બરોબર? અહીં કેવી સંખ્યા છે? એ અને બી એ કેવી સંખ્યા છે? તો અવિભાજ્ય પૂર્ણાંક છે, બરોબર? તો અવિભાજ્ય પૂર્ણાંક એનો બંનેનો સામાન્ય અવયવ કેવો? એક જ હોઈ શકે, બરોબર? તો અહીં પાંચ, તો અહીંયા લખાણ લખવું પડશે. અહીં પાંચ એ એ અને બી બંનેનો સામાન્ય અવયવ અવયવ છે, બરાબર? પરંતુ એ અને બી એ અને બી કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. એ અને બી કેવા છે? એ અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે. તેથી તેમનો અવયવ તેમનો અવયવ માત્ર એક જ હોઈ શકે, એક જ હોઈ શકે છે, અન્ય હોઈ શકે નહીં, અન્ય હોઈ શકે નહીં. અહીં વિરોધાભાસ ઊભો થાય છે. અહીં વિરોધાભાસ ઊભો થાય છે, અહીં વિરોધાભાસ ઊભો થાય છે. કેમ કે જો મિત્રો, કોઈ પણ અવિભાજ્ય સંખ્યા અહીંયા સાત છે, બરોબર? તો સાત ગુણ્યા એક, બરોબર? સાત એકા સાત. અહીંયા ત્રણ છે, તો ત્રણ એકા ત્રણ. તો આ બંને કેવી? એ અને બી જેવી સંખ્યા છે, બરોબર? એ અને બી સમજવા. તો આ બંનેનો સામાન્ય એટલે સરખો અવયવો કયા છે? તો એક જ હોઈ શકે, બીજા હોઈ જ ના શકે, બરોબર?
મતલબ કે કોઈ પણ અવિભાજ્ય સંખ્યાના સામાન્ય અવયવ એક જ હોઈ શકે, અન્ય હોઈ જ ના શકે. તો અહીંયા શું કહે છે? પાંચ એ એ અને બી બંનેના સામાન્ય અવયવ છે, એ વાત તો સાચી, પરંતુ આ અવિભાજ્ય છે. એ અને બી કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક છે, તેથી તેમનો અવયવ એક જ હોઈ શકે, પાંચ હોઈ શકે નહીં. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે, બરોબર? તેથી આપણે કરેલી ધારણા, તેથી આપણે કરેલી ધારણા કરેલી ધારણા કઈ છે? તો વર્ગમૂળમાં પાંચ સમય છે, સમય છે તે ખોટી છે, બરોબર? તે ખોટી છે. અહીં સાબિત થાય છે કે અહીં સાબિત થાય છે કે વર્ગમૂળમાં પાંચ એ અસમય છે, અસમય છે, બરાબર? ચાલો મિત્રો, દાખલો પૂરો. એકદમ સહેલા જ છે મિત્રો દાખલા, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. શરૂઆતમાં એવું લાગશે જ, પરંતુ તમે પાંચે પાંચ દાખલા ગણશો, એક પોઈન્ટ બેની અંદર પાંચ દાખલા છે, બરોબર? એ પાંચે પાંચ તમે એક વખત જોઈને ગણશો, બીજી વખત એમને એમ ગણશો એટલે સો ટકા તમને આવડી જ જશે, બરોબર? બહુ સહેલા છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બે જોઈશું, બરોબર? રકમ વાંચીશું. સાબિત કરો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ અસમય છે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ દાખલો. આ દાખલો એકદમ નાનો છે, બરોબર મિત્રો? અને દરેકમાં સેમ જ સ્ટેપ આવશે, બરોબર? તો ચાલો હવે શું કરીશું? ધારવાનું છે. ધારો કે શું ધારીશું? ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ સમય છે, બરોબર? સમય છે. તો હવે આપણે કયું સ્ટેપ લખવાનું છે? જો મિત્રો સમય સંખ્યા હોય તો એ છેદમાં બી સ્વરૂપે આપણે લખવાનું હોય છે, બરોબર? તો ચાલો એ સ્ટેપ લખીએ હવે. તેથી ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક છે, બરાબર? ચાલો મિત્રો, આ સ્ટેપ દરેક દાખલામાં લખવાનું આવશે જ, બરોબર? તો હવે શું કરીશું? હવે આ પાંચ વર્ગમૂળમાં પાંચ છે એને એકલાને કરવાનો છે. આ બે સ્ટેપ છે, આ બંનેને આપણે ધીરે ધીરે અલગ કરવાની છે, બરોબર? તો ચાલો આગળ વધીએ.
વર્ગમૂળમાં બે પાંચ બરાબર એ છેદમાં બી. જો મિત્રો અહીંયા પ્લસ, તો જો મિત્રો અહીંયા પ્લસની નિશાની છે એટલે આ બાજુ આવતા માઇનસ થઈ જશે, બરોબર? માઇનસ ત્રણ. ચાલો અહીંયા ચોકડી ગુણાકાર કરીશું, છેદમાં એક લખી દઈએ એમને એમ. ચાલો બે વર્ગમૂળમાં પાંચ બરાબર, ચાલો એક ગુણ્યા એ બરાબર એ થશે, બરાબર? માઇનસ ત્રણ ગુણ્યા બી માઇનસ ત્રણ બી બરાબર છેદમાં એક ગુણ્યા બી, તો બી એકા બી. ચાલો હવે આગળ વધીશું. વર્ગમૂળમાં પાંચ, હવે આ બેને અલગ કરવાના છે, પરંતુ જો મિત્રો અહીંયા ત્રણને અલગ કર્યા ત્યારે અહીંયા નિશાની હતી પ્લસની, અહીંયા કોઈ નિશાની નથી તો ગુણાકાર સમજવાના, ગુણાકાર હોય તો સંખ્યા છેદમાં આવશે, બરોબર? તો જો મિત્રો અહીં એ માઇનસ ત્રણ બી છેદમાં, હવે આ બે છેદમાં આવી જશે, બે બી, બરાબર? આ રીતના. તો હવે શું કરીશું, અહીં એ અને બી, તો જો મિત્રો અહીંયા આપણે લખાણ લખવાનું આવશે. હવે અહીં શું છે, એ અને બી, એ અને બી એ કેવા છે? એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક છે, અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી આ સંખ્યા કઈ છે? એ છેદમાં ત્રણ બી બે બી, બરાબર? આ સંખ્યા પણ કેવી હશે? આ સંખ્યા સમય હશે, બરોબર? સમય છે. જો મિત્રો આ સંખ્યા સમય હોય તો બરાબરની આ બાજુ શું છે? વર્ગમૂળમાં પાંચ. જો અને નિશાની શું છે? બરાબર. તો આ જો સમય હોય તો આ પણ સમય હોય. બરાબરનું નિશાની એટલે બંને સરખા હોય એનો મતલબ એવો થાય. તેથી વર્ગમૂળમાં પાંચ પણ વર્ગમૂળમાં પાંચ એ પણ સમય હોય, સમય હોય છે. પરંતુ પરંતુ વર્ગમૂળમાં પાંચ એ તો અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે, બરાબર? પરંતુ વર્ગમૂળમાં પાંચ એ તો અસમય સંખ્યા છે, બરાબર? તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે, વિરોધાભાસ ઊભો થાય છે, બરાબર. તેથી આપણે કરેલી ધારણા, તેથી આપણે કરેલી ધારણા કઈ? તો ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ સમય છે, સમય છે, તે ખોટી છે, તે ખોટી છે. અહીં સાબિત થાય છે કે અહીં સાબિત થાય છે કે ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ એ અસમય છે, અસમય છે. તો દાખલો અહીંયા પૂરો થાય છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે તો ચાલો મિત્રો આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બેના બે ક્વેશ્ચન અહીંયા જોયા છે, પહેલો અને બીજો. જો મિત્રો આ દાખલા એકદમ સહેલા છે, સેમ લખાણ લખવાનું આવશે, સેમ સ્ટેપ આવશે, બરાબર. તો શરૂઆતમાં તમને એવું લાગશે, પરંતુ બેથી ત્રણ વખત તમે કોશિશ કરશો એટલે ત્રીજી વખત સો ટકા ફાવી જશે, બરાબર. તો ચાલો મિત્રો આપણે તો ચાલો મિત્રો આ ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ પાર્ટની અંદર, બરોબર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો, અને તમારા મિત્રોને પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. Thank you મિત્રો.